પહેલગામમાં ત્રાસવાદી હુમલા બાદ ભારતભરમાં પાકિસ્તાન માટે નફરત વધી રહી છે. યુદ્ધ થશે કે નહીં તે અંગે પણ અટકળો થઈ રહી છે. ત્યારે વડોદરા શહેરમાં ફરી એકવાર ફતેગંજ કલ્યાણનગરની પાસે પાકિસ્તાનના ધ્વજ પર પાકિસ્તાન મુર્દાબાદનું લખાણ લખી રસ્તા પર લગાડી ત્રાસવાદનો વિરોધ કર્યો છે. ભારતભરમાં ત્રાસવાદી હુમલાનો વિરોધ શરૂ થયો છે. વડોદરામાં હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા પણ કાશ્મીરમાં થયેલા ત્રાસવાદી હુમલાનો વિરોધ કરતા દેખાવો શરૂ થયા હતા અને પાકિસ્તાન ત્રાસવાદ માટે જવાબદાર હોવાથી લોકો પાકિસ્તાન પર ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે 2 દિવસ અગાઉ કારેલીબાગ વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ પર પાકિસ્તાનના ઝંડા ચિપકાવી વિરોધ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી રસ્તા પર લગાવેલા પાકિસ્તાની ઝંડાઓ હટાવી દેવામાં આવ્યા હતા. ત્રાસવાદીઓના સંગઠનોને ટેકો કરનાર પાકિસ્તાન પર લોકો દ્વારા ફિટકાર વરસાવવાનું આજે પણ ચાલુ રાખ્યું છે. જેમાં ફરી એકવાર ફતેગંજ કલ્યાણનગરની પાસે પાકિસ્તાનના ધ્વજ રસ્તા પર ચિપકાવી દેવામાં આવ્યા છે. ધ્વજ નીચે પાકિસ્તાન મુર્દાબાદનો પણ લખાણ લખવામાં આવ્યું છે.
અને પણ આ તો આખું દબી ગયું છે અંદર. હવે ગરમી પડી ને તો ગમ પેલું.
આ તો પણ કાંઈ.